છાંદોગ્ય ઉપનિષદના પાંચમા અધ્યાયનો ઓગણીસમો ખંડ એ વૈશ્વાનર વિદ્યાના વ્યવહારિક અને આધ્યાત્મિક અમલીકરણનો પ્રારંભ છે. અગાઉના ખંડોમાં આપણે જોયું કે વૈશ્વાનર આત્મા એ બ્રહ્માંડનો વિરાટ પુરુષ છે. હવે આ ઓગણીસમા ખંડથી રાજા અશ્વપતિ એ સમજાવે છે કે આ મહાન જ્ઞાનને આપણા દૈનિક જીવનમાં, ખાસ કરીને ભોજન વખતે કેવી રીતે ઉતારવું. આ ખંડમાં પ્રાણ અગ્નિહોત્રની વિધિ શરૂ થાય છે. નીચે તેનું અત્યંત ઊંડાણપૂર્વકનું અને સરળ ગુજરાતીમાં વિશ્લેષણ છે. વૈશ્વાનર વિદ્યા, પ્રાણ અગ્નિહોત્ર અને પ્રથમ આહુતિ, અધ્યાય પાંચ, ખંડ ઓગણીસ. એક. પ્રસ્તાવના. ભોજન એ માત્ર ક્રિયા નથી, પણ યજ્ઞ છે. સામાન્ય રીતે આપણે ભોજનને માત્ર શરીરની ભૂખ સંતોષવાની પ્રક્રિયા માનીએ છીએ, પરંતુ ઉપનિષદ કહે છે કે જે વ્યક્તિ વૈશ્વાનર આત્માને જાણી લે છે, તેના માટે ભોજન એ એક પવિત્ર યજ્ઞ, અગ્નિહોત્ર બની જાય છે. જ્યારે આપણે ભોજન કરવા બેસીએ છીએ, ત્યારે આપણો દેહ એક યજ્ઞવેદી છે અને આપણી અંદર રહેલો જઠરાગ્નિ એ યજ્ઞકુંડ છે. આ ખંડ શીખવે છે કે ભોજનનો પ્રથમ ભાગ કેવી રીતે પરમાત્માને અર્પણ કરવો. બે. પ્રાણ અગ્નિહોત્રનો પ્રારંભ. રાજા અશ્વપતિ સમજાવે છે કે જ્યારે ભોજન પીરસવામાં આવે ત્યારે સૌથી પહેલો કોળિયો, આહુતિ લેતા પહેલા સાધકે મનમાં સંકલ્પ કરવો જોઈએ. આ ખંડમાં પાંચ પ્રાણ પૈકીના પ્રથમ પ્રાણ એટલે કે પ્રાણ, પ્રાણાને આહુતિ આપવાની વાત છે. વિધિ. ભોજનનો પ્રથમ ભાગ કોળિયો લેતી વખતે બોલવું: પ્રાણાય સ્વાહા, પ્રણાય સ્વાહા, અર્થાત આ આહુતિ હું મુખ્ય પ્રાણ, શ્વાસને અર્પણ કરું છું. ત્રણ. તૃપ્તિનું બ્રહ્માંડીય ચક્ર, the chain of satisfaction. આ ખંડની સૌથી સુંદર અને દાર્શનિક વાત એ તૃપ્તિ, સેટિસ્ફેક્શનની સાંકળ છે. ઉપનિષદ સમજાવે છે કે જ્યારે તમે તમારા શરીરના પ્રાણને તૃપ્ત કરો છો, ત્યારે તેની અસર માત્ર તમારા સુધી સીમિત નથી રહેતી, પણ તે આખા બ્રહ્માંડમાં ફેલાય છે. એક. પ્રાણની તૃપ્તિ. જ્યારે તમે પ્રાણાય સ્વાહા કહીને અન્ન ગ્રહણ કરો છો, ત્યારે તમારો મુખ્ય પ્રાણ તૃપ્ત થાય છે. બે. ચક્ષુની તૃપ્તિ. પ્રાણ તૃપ્ત થવાથી તમારી આંખો, આઈસ, તૃપ્ત થાય છે. શરીરની ઊર્જા આંખોમાં તેજ લાવે છે. ત્રણ. આદિત્યની તૃપ્તિ. આંખો તૃપ્ત થવાથી સૂર્ય, આદિત્ય, તૃપ્ત થાય છે, કારણ કે બ્રહ્માંડમાં સૂર્ય એ વિરાટની આંખ છે. ચાર. દ્યુલોકની તૃપ્તિ. સૂર્ય તૃપ્ત થવાથી સ્વર્ગલોક, આકાશ, હેવન તૃપ્ત થાય છે. પાંચ. સર્વસ્વની તૃપ્તિ. આકાશ તૃપ્ત થવાથી તેની નીચે રહેલું જે કંઈ પણ છે, પૃથ્વી, વાયુ, વનસ્પતિ અને પ્રાણીઓ, તે બધું જ તૃપ્ત થાય છે. આનો અર્થ શું? આ એક અત્યંત ગહન સત્ય છે. તે સમજાવે છે કે વ્યક્તિ અને વિશ્વ એક જ છે. જો તમે એક સાચા ભાવથી અને વૈશ્વાનર આત્માના જ્ઞાન સાથે અન્નનો એક કોળિયો પણ લો છો, તો તેની સકારાત્મક ઊર્જા, વાઇબ્રેશન્સ, સમગ્ર બ્રહ્માંડને પોષણ આપે છે.
ચાર. ઉપાસકને મળતું ફળ. જે વ્યક્તિ આ રીતે પ્રાણની આહુતિ આપે છે તેને શું પ્રાપ્ત થાય છે? રાજા અશ્વપતિ કહે છે, તૃપ્તિ. તે પોતે હંમેશા સંતુષ્ટ રહે છે. તેજ અને ઐશ્વર્ય. તેના જીવનમાં અન્ન, આરોગ્ય અને આધ્યાત્મિક તેજ, બ્રહ્મ વર્ચસ વધે છે. વંશ અને પશુધન. તેના પરિવાર અને સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. પાંચ. વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણ. આ ખંડ આપણને માઇન્ડફુલ ઇટિંગ, જાગૃતિપૂર્વક ભોજન શીખવે છે. જ્યારે આપણે ઉતાવળમાં કે ગુસ્સામાં જમીએ છીએ ત્યારે તે માત્ર પેટ ભરે છે. પણ જ્યારે આપણે આ ભોજન હું મારામાં રહેલા પરમાત્મા વૈશ્વાનરને અર્પી રહ્યો છું એવા ભાવથી જમીએ છીએ, ત્યારે તે ભોજન અમૃત બની જાય છે. તે આપણા પ્રાણના સ્તરને ઊંચે લાવે છે. છ. નિષ્કર્ષ. ઓગણીસમો ખંડ આપણને શીખવે છે કે ભક્તિ માત્ર મંદિરમાં નથી, પણ રસોડામાં અને ભોજનના થાળીમાં પણ છે. જે જ્ઞાની છે તે દરેક કોળિયામાં યજ્ઞનો આનંદ લે છે. આ ખંડ દ્વારા આપણે પ્રાણને બ્રહ્માંડના આકાશ સાથે જોડીએ છીએ. સારાંશ કોષ્ટક, કી હાઇલાઇટ્સ. વિગત વર્ણન. મુખ્ય વિષય: પ્રાણ અગ્નિહોત્ર, ભોજનનો યજ્ઞ. પ્રથમ આહુતિ: પ્રાણાય સ્વાહા, પ્રાનયા સ્વાહા. તૃપ્તિનો ક્રમ: પ્રાણ, ચક્ષુ, સૂર્ય, દ્યુલોક સર્વસ્વ. મુખ્ય બોધ: વ્યક્તિની તૃપ્તિ એ જ બ્રહ્માંડની તૃપ્તિ છે.